તમારા નામે ગોલ્ડ પાર્સલ આવ્યું છે, પાર્સલ અટવાઈ ગયું છે, તમારે પૈસા આપવા પડશે. જો આ ફોન તમને આવે તો સાવધાન રહેજો. હાલમાં જ પાર્સલ ડિલિવરી સ્કેમ એ સૌથી વધુ થઈ રહ્યા છે. આખરે આ પાર્સલ ડિલિવરી સ્કેમ છે શું, કેવી રીતે લોકો તેમાં ફસાય છે, ધ્યાન તમારે શું રાખવાનું છે, જાણીએ આજના એક્સપ્લેનરમાં. હું ધ્રુવિશા તમને જણાવું. હાલમાં જ હૈદરાબાદની એક 27 વર્ષીય મહિલા પાર્સલ ડિલિવરી કૌભાંડનો ભોગ બની છે. પરંતુ એ પહેલા જાણીએ કે આ છે શું કૌભાંડ. તો પાર્સલ ડિલિવરી સ્કેમ છેતરપિંડી કરનારાઓ વિદેશી મિત્રો, ઓનલાઈન પરિચિતો અથવા તો કુરિયર એજન્ટ તરીકે પોતાને રજૂ કરે છે અને તમારા નામે મોંઘું પાર્સલ મોકલાયાનો દાવો કરે છે. પછી તેઓ કસ્ટમ, ટેક્સ અથવા ડિલિવરી ચાર્જના નામે પૈસા પણ પડાવે છે. આ ઘણીવાર કોલ, ઈમેલ અથવા તો વોટ્સએપ સંદેશાઓ દ્વારા કરવામાં આવે છે. હવે તમને થશે એ તો તમે જણાવી દીધું, પણ કેવી રીતે લોકો તેમાં ફસાય છે, ફસાવવામાં આવે છે? તો મોંઘી ભેટો જેમ કે સોનું, હીરા, ફોનની લાલચ આપે, કસ્ટમ ચેકિંગના નામે પૈસાનું બહાનું કાઢે, ડિરેક્ટ પેમેન્ટ માટે ફોર્સ કરે, કાનૂની કાર્યવાહી, પોલીસની ધમકી પણ આપી શકે છે. પરંતુ જો આવું થાય છે તો ધ્યાન શું રાખવાનું છે? અજાણ્યા નંબર, ઈમેલથી મળેલા મેસેજ પર વિશ્વાસ ન કરો. તાત્કાલિક પૈસા મોકલવા દબાણ કરાય તો રોકાવ જાઓ. ફેક યુપીઆઈ, ક્યુઆર લિંકથી ચૂકવણી ન કરો. ખાનગી ખાતામાં પૈસા મોકલશો નહીં. ચૂકવણી પછી નવા ચાર્જ માંગે તો આ સ્કેમ છે. કોલ, વોટ્સએપ પર આવી કાનૂની કોઈ ધમકી આપે તો તેને ઇગ્નોર કરો. રસીદ વિના કંપની અને કસ્ટમના નામે રૂપિયા ન આપો. હવે જો તમારી સાથે આ સ્કેમ થઈ ગયું છે, ફસાઈ ગયા છો તમે, તો તમારે શું કરવાનું છે તે પણ અમે આપને જણાવી દઈએ. પહેલા તમારે તમારી બેંક અથવા તો પેમેન્ટ એપ્લિકેશનને ઇન્ફોર્મ કરવાનું છે, ત્યાં ટ્રાન્ઝેક્શન ક્લોઝ કરી દેવાના છે, અટકાવવાના છે. પછી 1930 પર કોલ કરો અથવા તો www.cybercrime.government.in પર તમે ફરિયાદ કરી શકો છો. આ સ્કેમ સંબંધિત ઘણી બધી ચેટ્સ, કોલ રેકોર્ડિંગ્સ, સ્ક્રીનશોટ અને વ્યવહારની વિગતો પુરાવા તરીકે રાખો. તમારા બધા ઓનલાઈન એકાઉન્ટ્સના પાસવર્ડને પણ તમે ચેન્જ કરી દો. માટે આવા પાર્સલના નામે કોલ, મેસેજ, લિંક આવે તો એલર્ટ રહેજો. અત્યારે સૌથી વધારે આ સ્કેમ થઈ રહ્યું છે અને આ લોકોનો ટાર્ગેટ સૌથી વધારે સિનિયર સિટીઝન પણ છે અને યુવા લોકો છે, માટે એલર્ટ રહેજો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.